જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, વીડી નકુમ, જામ ખંભાળિયા, INDIA AGRO. આજે ખેડૂત મિત્રો અમે એક બટેટાના ફિલ્ડ ઉપર આવેલા છીએ કે જે જામ ખંભાળિયાનું સામોર ગામ છે અને ત્યાં વધારે પડતો આહિર સમાજ ખેડૂત તરીકે છે. તો અમે બટેટાનો ફિલ્ડ માટે એટલા માટે આવ્યા કેમ કે સામોર ગામની અંદર પહેલી વખત બટેટાનું વાવેતર થયું છે. એટલે તો આ વીડિયો કાયમી વાવે છે એના માટે તો સમજાણું, કેમ કે એને ખબર હોય, પણ જે ખેડૂતે બટેટાનું વાવેતર નથી કર્યું તેના માટે બેનિફિટ વાળો છે. તો જિજ્ઞેશભાઈની આજથી લગભગ એક મહિના પહેલા એને બટેટાનું વાવેતર કરવા નક્કી થયું, તો એ બિયારણ ગોતતા હતા. તો બિયારણ ગોતતા ગોતતા અમુક વ્યક્તિ એવું કીધેલું કે ભાઈ આ કામ તમારું બટેટાનું વાવેતર કરવાનું નથી. તો મારી પોસ્ટમાં હું કાયમી માટે એવું લખું છું કે ભાઈ બટેટાનું વાવેતર દેવભૂમિ દ્વારકા જિલ્લાના કોઈ પણ ગામની અંદર વાવીએ તો થાય, બરાબર ને? અત્યારે તમે જોવો છો.
હા.
તો આ બટેટાનું વાવેતર 50 દિવસ તો જે બટેટા ખંભાળિયામાં છે એ જ બટેટા અમને અહીંયા જોવા મળ્યા. જે છોડ વાં જ હોય ક્વોલિટી એવી અહીંયા છે. તો એ એક વાત તો સાચી પડી કે ભાઈ ન્યા જે વાતાવરણ છે અહીંયા છે, ન્યા બટેટા થાય તો અહીંયા પણ થાય. તો તેના પછી બીજા પોઈન્ટ ઉપર કે અહીંયા બટેટાનું જે વાવેતર જોઈ અને મને 110% લાગે તો જિજ્ઞેશભાઈને ગેરંટી છે કે ખંભાળિયામાં થશે એવા જ થશે, એવું મને અત્યારે જોઈને લાગી રહ્યું. તો જિજ્ઞેશભાઈ, આપણે તમને એવું લાગે છે, મેં તમને ત્યારે કીધું હતું કે ભાઈ ખંભાળિયામાં થાય તો ત્યાં બટેટા થાય.
હા, બરોબર.
તો તમને કેવું લાગે અત્યારે, થાય કે ના થાય?
ના થાય, 100%.
થાય ને 100%?
100%.
તો હું ઘણી વખત એવું કહેતો હું કે ભાઈ બટેટાની અંદર હવે મહેનત બહુ છે, તો તમને શું આમાં મહેનત લાગી તમે કહો?
ના, જરાય નહીં.
બરાબર. અને પછી તમને ઘણા બધા એવું કીધેલું ને કે ભાઈ બટેટા તમારા ના થાય, એવું કીધેલું?
હા, મને ઘણા વ્યક્તિ એમ કીધું કે ભાઈ બટેકા કરવું એ તમારું કામ નથી.
બરાબર.
અમે એવું સાબિત કરવા માંગ્યા કે ભાઈ એ બધા એમ કહે છે, એ કેવા ખાતર બોલી ગયા, પણ એને કરીને દેખાડવું હે કે બટેકા આમ થાય.
બરાબર. તો હવે તમને કરીને દેખાડવા માટે એવું કહેવાનું થાય, જે તમને કહેતો હોય ને એનાથી સારા આપણે કરવા અને થશે. કેમ કે મેં જોયા એટલે મને ખબર છે કે એનાથી તો નબળા નહીં જ થાય, બરાબર?
હા, સો ટકા થશે. 100%.
તો ટૂંકમાં હું ઘણાને કહું કે ભાઈ ગમે ગામમાં થાય તો તમે ખાલી કહી દો કે સામોર ગામમાં બટેકા થાય કે ના થાય?
થાય, 100% થાય. કોઈ પણ વ્યક્તિને વાવવા હોય તો બે ઝીઝક ઝકલાયા વગર વાવજો, એની જવાબદારી અમારી. બટેકા થાશે, થાશે ને થાશે, 110%.
અને જેટલા જિજ્ઞેશભાઈ ન્યા થશે એટલા જ અહીંયા થશે, એમાંય કાંઈ નુકસાન નહીં જાય, બરાબર?
હા.
અને આપણી પાસેથી બિયારણનું તમને કેવું લાગ્યું એમ?
ના, અમને વીડીભાઈ જે બિયારણ થી લઈ અને જે અવળો અવળો ક્રોપ અમારો થઈ ગયો ત્યાં સુધીની દરરોજ મફત સેવા નિસ્વાર્થ રૂપે જે અમારે સપોર્ટ કાયમ માટે કરે છે કે હવે આને પિયત આપો, આ ગ્રેડ આપો, આ દવાની જરૂર છે, એમાં ફૂલ સપોર્ટ કરે છે કોઈ જાતનો નિસ્વાર્થ વિના. અમે એની પાસેથી દવાઈ નથી લેતા, માત્ર એક વખત જ બિયારણ જ લીધું છે અને આંખની ઓળખાણ હતી, બાકી કોઈ જાતનો કોઈ ક્યારેય ટૂંકમાં મુલાકાતે નથી થઈ. અને એ અમારી પાછળ એટલી મહેનત કરે છે અને ટૂંકમાં બહુ સારા બટેકા છે. એની આજ ફિલ્ડ વિઝિટમાં એ આવ્યા છે અને બહુ સારા બટેકા છે.
અને જિજ્ઞેશભાઈ, આપણે ટૂંકમાં કાયમી માટે મારા વિડીયોમાં બોલ્યો કે દવા કોઈ પણ જગ્યાએ લેજો, અમે માહિતી આપી તો સાચું ખોટું.
હા હા, 100% સાચી વાત છે કે ભાઈ અમારી પાસેથી જ આવી અને દવા લેવી એવું કઈ નથી. તમે ગમે ત્યાંથી લેતા હો ત્યાંથી લ્યો, બરોબર હે. તોય પણ ગમે ત્યારે ફોન કરો, ગમે ત્યારે ગમે તે માહિતી જોતી હોય ત્યારે અડધી રાતે ઉઠી અને એ માહિતી આપે છે કે ના હવે આમ કરો આમ કરો. અને બટેકા હારામાં હારા ટૂંકમાં ખંભાળિયા તાલુકામાં એ વિસ્તારમાં થાય એનાથી હારા બટેકા છે અમારા.
હા, અને જિજ્ઞેશભાઈ, જી તમે બિયારણની ખરીદી કરવા નીકળ્યા હતા તો તમને બહારના જે અનુભવ થયા અને મારી પાસે અનુભવ થયા, તમને કેવું લાગ્યું?
મને જે બહારના અનુભવ થયા કે ભાઈ બીજા એમ કહેતા હતા કે ભાઈ ઈ તમારું કામ નહીં, બટેકા કરવા ઈ તમને એટલો તમે ટાઈમ ના આપી શકો ને આમ હોય ને તેમ હોય ને, એનાથી પછી અમે વીડીભાઈ તમારો કોન્ટેક્ટ કર્યો કે ભાઈ તમે બિયારણ આપો, અને તે પછીથી અમને આમ 100% કન્ફર્મ થઈ ગયું કે ભાઈ બટેકાય થાય અને જોરદાર તમે ટૂંકમાં અમારો કાયમ સપોર્ટ છે એમ.
ના ના, સપોર્ટ કર્યો આપણે. તો જિજ્ઞેશભાઈ, હજી પણ ગમે ત્યારે એવું પડે, બટેકાની આપણી ચેલેન્જ છે કે કેવા થશે મને નથી ખબર, પણ વાં થશે એ અહીં થાય, બરોબર?
100%.
આ આપણી ખાતરી. હું તમને કહી દઉં ભાઈ, વીઘે 500 મણ થશે એમ નહીં, જે ખંભાળિયામાં થશે એ અહીં થાય.
હા,
તો તમે પણ ઘણા બધા આપના કોઈ હોય તો બિયારણ ગમે ત્યાંથી લઈએ ભાઈ, એ નથી જોવાનું, ખેડૂતને ફાયદો થાય એ કરવાનું થાય.
100% થશે. ના, હું 100% એમ જ કહી ખેડૂતને એમ જ કહે કે ભાઈ વીડીભાઈ નો તમે કોન્ટેક્ટ કરો ને ત્યાંથી જ તમે બિયારણ ખરીદજો, એ તમારે જ્યાં સુધી પાકશે ત્યાં સુધી તમને સપોર્ટમાં હશે.
100%. તો તમારો ખૂબ ખૂબ આભાર જિજ્ઞેશભાઈ.
Thank you.
જય દ્વારકાધીશ.